સેવા, સુરક્ષા અને સલામતી માટે કટિબદ્ધ ગુજરાત પોલીસની મહિલા કર્મચારીનો સ્વચ્છતા કરતો વિડીયો વાયરલ થયો. અંબાજી મેળામાં મંદિર પરિસરમાં ફરજ બજાવતા ચેતન કુંવરબા ફરજ બાદ ગર્ભગૃહમાં કરે છે મંદિરની સફાઈ. જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા સહિત પોલીસ વિભાગે સેવાના ભાવને બિરદાવીને અભિનંદન પાઠવ્યા હતા. ત્યારે મા અંબાની સેવા ક્યારે કરવા મળવાની, બસ આ જ ભાવનાથી સફાઈ કરું છું જેવું મહિલા પોલીસ કર્મચારીએ જણાવ્યું હતું.
અમે મંદિર બંધ થયું એટલે અમને એમ થયું કે થોડી વાર અમે અંદર માતાજીના દર્શન કરીએ, એટલે પછી અમને થોડી બધા પેલા સાફ સફાઈ કરતાં અમને એમ થયું કે થોડું અમે પણ એમાં ભાગરૂપી બનીએ એમ. જેમ આપણે ઘરમાં જે આંગણું ચોખ્ખું રાખતા હોય એમ અમને પણ એમ થયું કે અહીંયા ચોખ્ખું હોય, થોડી ચોખવટ પૂર્વક કામ કરીએ એમ. બીજી અમારે કોઈ ભાવના નથી.
ભાદરવા પૂનમના મહામેળામાં માઈ ભક્તોની સુરક્ષા અને સલામતીની જવાબદારીને ખડે પગે round the clock Gujarat police ફરજ બજાવી રહી છે. ત્યારે મેળામાં મંદિર પરિસર અને સમગ્ર મેળામાં ઠેર ઠેર પાંચ હજાર કરતાં વધારે પોલીસ કર્મચારીઓમાં મા અંબેનો મેળો સુખરૂપ સંપન્ન થાય તે માટે નિષ્ઠાપૂર્વક ફરજ બજાવી રહ્યા છે. ત્યારે મંદિર પરિસરના ગર્ભગૃહમાં સુરક્ષાની જવાબદારી નિભાવતી મહિલા પોલીસ કર્મચારીનો એક વિડીયો સમગ્ર ગુજરાત પોલીસ માટે ગૌરવનું પ્રતીક બન્યો છે. ગઢ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા ચેતન કુંવરબા રતનસિંહ નામના મહિલા કોન્સ્ટેબલ કે જે અંબાજી મંદિર પરિસરમાં મેળા દરમિયાન દર્શનાર્થીઓની સુરક્ષાની ફરજ બજાવી રહ્યા છે. ત્યારે મંદિરમાં સાફ સફાઈ માટે જ્યારે દર્શન બંધ કરવામાં આવે છે તે સમયે ચેતન કુંવરબા પોતાની સ્વેચ્છાએ મંદિર પરિસરમાં સફાઈ કરવાની સેવા બજાવતા હોય છે. તેમણે મનોમન પોતાનું ઘર આંગણું આપણે સ્વચ્છ રાખીએ છીએ તો માતાજીનું ધામ કેમ નહીં, બસ એ જ ભાવનાથી નિર્દોષતાથી તેમણે સફાઈ કરવાનું ચાલુ કર્યું હતું. ત્યારે ચેતન કુંવરબાની સફાઈ કામગીરી સીસીટીવી કેમેરામાં કેદ થઈને તેના ફૂટેજ જ્યારે પોલીસ વિભાગને જોવા મળ્યા તો તેમણે પણ આ મહિલા કર્મચારીની સેવા નિષ્ઠાને બિરદાવતા તેમને અભિનંદન પાઠવ્યા હતા. અને મીડિયા સાથેની વાતચીતમાં ચેતન કુંવરબાએ બહુ જ સહજતાથી કહ્યું હતું કે મને એમ થયું કે આપણે આપણા ઘરની સફાઈ કરીએ છીએ તો મંદિરમાં સફાઈ કરવા ક્યારે મળવાની.
અમે એ જ કહેવા માગીએ કે આપણે અમે એક લેડીઝ તરીકે કોઈ બી જગ્યાએ અમે આ કોઈ ગંદકી કે એવું જોઈએ ને તો અમને તરત એમ થાય કે થોડું ચોખ્ખું કરીએ. એટલે અમે અહીંયા પણ મંદિરમાં પણ અમને એમ લાગ્યું કે થોડી સેવા કરીએ અમે એમ ચોખ્ખાઈપૂર્વક. હા, દરેકે સફાઈની ભાવના કેળવવી જોઈએ, જેથી આપણું રાજ્ય, આપણું દેશ વગેરે સાફ સફાઈમાં આગળ આવે એમ. મારું નામ ડબલ્યુપીસી ચેતન કુંવરબા રતનસિંહ છે. હું ગઢ પોલીસ સ્ટેશન નોકરી કરું છું, ગઢ પોલીસ સ્ટેશન.
ત્યારે સ્વચ્છતા ત્યાં પ્રભુતા અને સ્વચ્છતાની ટેવ આપવાની અપીલ સાથે તેમણે માના આ અવસર ઉપર ભાદરવી પૂનમના મેળામાં ફરજ બજાવતા દરેક કર્મચારીઓને માનો અવસર પોતાનો અવસર ગણીને ફરજ સાથે પદયાત્રીઓની સેવા કરવા માટે પણ વિનંતી કરી હતી.